સુરતની L&T કંપનીમાંથી રૂપિયા પાંચ કરોડથી વધુના મુદ્દામાલની ચોરી કરનાર આરોપીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. સુરતના હજીરા L&T યાર્ડમાંથી પાંચ પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયાની ચોરીના કેસમાં પોલીસે કાવડ યાત્રીઓ બની યુપીથી એક અને ઉત્તરાખંડથી બીજા આરોપીની ધરપકડ કરી છે. તપાસ ટીમ નંબર એક એ મુખ્ય આરોપી વિવેક શર્માને ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉત્તરાખંડના ઋષિકેશ જિલ્લા ખાતેથી તથા ટીમ નંબર બે ચોરીનો માલ ખરીદનાર મોહમ્મદ રિયાઝ મોહમ્મદ ઇલિયાસ ખાનને પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉત્તર પ્રદેશના હરદોઈ જિલ્લા ખાતેથી કાવડ યાત્રીનો સ્વાંગ ધારણ કરી પકડી પાડ્યો હતો. હજીરા ખાતે આવેલ L&T કંપનીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ નીલાંજન ચક્રવર્તી દ્વારા હજીરા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે કંપનીમાંથી સ્ટીલના પાઇપની ચોરી થઈ છે, જેની કિંમત પાંચ પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયા છે. આ ચોરીમાં સામેલ ત્રણ આરોપીની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ મુખ્ય આરોપી હજુ પણ પોલીસની પકડથી દૂર હતો. પોલીસને બાતમી મળી હતી કે આ ચોરીના બનાવમાં સામેલ સૂત્રધાર ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં છે. આરોપીઓની ધરપકડ કરવા માટે હજીરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓની બે અલગ અલગ ટીમો બનાવી તપાસ અર્થે ઉત્તર પ્રદેશ તથા ઉત્તરાખંડ ખાતે મોકલવામાં આવી હતી. બંને આરોપીઓ પર વોચ રાખવા માટે હજીરા પોલીસ મથકના કર્મચારીઓ કાવડ યાત્રી બન્યા હતા, કારણ કે આ બંને આરોપી જે જગ્યાએ છુપાયેલા હતા ત્યાં વોચ રાખતી વખતે તેઓ તેમની નજરમાં આવી શકતા હતા અને આ બંને આરોપી જે જગ્યાએ રોકાયા હતા ત્યાંથી કાવડ યાત્રીઓ પસાર થતા હતા, જેથી પોલીસની બંને ટીમને લાગ્યું કે કાવડ યાત્રી બની અને આ બંને આરોપીઓ ઉપર વોચ રાખી શકાય અને તેમને કોઈ શંકા પણ નહીં જાય. તો હજીરા પોલીસે હજીરા વિસ્તાર ખાતે આવેલા L&T કંપનીના સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી કરતા હોવાનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. ચોરી કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ માસ્ટર માઇન્ડને વોન્ટેડ જાહેર કરાયા હતા. આ ટોળકીએ એલએન્ડટીથી પાંચ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈ છ જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા L&T કંપનીના એસએફયુ સી યાર્ડમાં રાખવામાં આવેલા ત્રણસો એનબીના એસએસની પાઇપ નવ્વાણું તથા ચારસો એનબીના એસએસની પાઇપ કુલ એક હજાર બોતેરની ચોરી કરી હતી, જેની કુલ કિંમત પાંચ પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયા હતી. જેમાં પોલીસે અગાઉ અશોક પટણી, નુરલ્લા ખાનની ધરપકડ કરી હતી. આરોપીઓ કંપનીના સ્ટોર મેનેજર વિવેક મિશ્રા સાથે મળી અને કરોડો રૂપિયાની પાઇપ સગે વગે કરતા હતા. પાઇપના ટુકડા કરી અને અલગ અલગ જગ્યાએ વેચવામાં આવી હતી.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં L&T કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજાર જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસ્તા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા, કે જે આ કેસનો મુખ્ય આરોપી છે, તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.